નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા ધોળકા પ્રાંત કચેરીમાં આવેદનપત્ર અપાયું. 33% મહિલા અનામત બિલનો અમલ કરવા માંગણી. ભારતની સંસદમાં રજૂ કરાયેલા 33% મહિલા અનામતના બિલનો અમલ કરવા અને ગુજરાતમાં મહિલાઓ પર થતા અત્યાચારના બનાવો રોકવાની માંગણી સાથે આજરોજ અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ધોળકા પ્રાંત અધિકારીની કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે ભારતની સંસદમાં 33% મહિલા અનામતનું બિલ પાસ થઈ ગયું છે, આમ છતાં તેનો અમલ કરવામાં આવતો નથી. આથી અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને મહિલાઓની માંગણી છે કે 33% મહિલા અનામત બિલની ઝડપથી લાગુ કરવામાં આવે. આ ઉપરાંત ગુજરાતમાં મહિલાઓ પર દુષ્કર્મ, છેડતી સહિતના અત્યાચારના બનાવો બંધ થવા જોઈએ તેવી અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિની બહેનોની માંગણી છે. આવેદનપત્ર અપાતી વેળાએ અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા, ધોળકા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ હિનાબેન મકવાણા, યુવક કોંગ્રેસના મહિલા અગ્રણી ધર્મિષ્ઠાબેન ચૌહાણ, ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા નૂરજહાંબેન સૈયદ સહિત મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
હું અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ નિમિષા મકવાણા અત્યારે કલેક્ટર કચેરીએ ધોળકા પ્રાંતમાં આવેદનપત્ર આપવા માટે આવેલા હતા અમે.
એનો મુદ્દો શું હતો?
અને મુદ્દો હતો 33% મહિલા અનામત, જે સરકારે અત્યાર સુધી ખાલી કાગળમાં મૂક્યું છે કે અમે લાગુ કર્યું છે, પણ એને ખાલી કાગળમાં જ રાખ્યું છે અને એ લાગુ કર્યું નથી. બીજું, અત્યારે લેડીઝોને જ્યાં જુઓ ત્યાં છેડતી થાય છે, નાની નાની છોકરીઓ પર બળાત્કાર થાય છે અને અત્યારે લેડીઝો ક્યાંય અત્યારે સહી સલામત છે નહીં. ગુજરાતની પ્રજા અત્યારે તાઈમામ પુકારે છે, લેડીઝો બહાર નીકળી શકતી નથી અને ગુંડા તત્વો જે આ બધા કામો કરે છે એ લોકો ખુલ્લેઆમ ખુલ્લા ફરે છે અને એની સામે સરકાર કોઈ બી પગલાં લેતી નથી. એટલે અમારે સરકારને અમારે એટલું જ કહેવું છે અને નમ્ર વિનંતીથી કહેવું છે કે આ ખુલ્લા તરતા ફરતા તત્વો સામે તમે કાર્યવાહી કરો અને ઉગ્ર કાર્યવાહી કરો અને એ લોકોને સજા આપો અને સ્ત્રીઓને ન્યાય આપો. બસ એટલું જ કહેવા માંગુ છું. એના માટે અત્યારે આવેદનપત્ર અમે આપ્યું છે.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.